કુરુવંશનો જન્મ થતા ચાર પુત્ર થયા છે. બૃહદરથની પત્ની, બે ટુકડામાં ગર્ભ મળ્યો, એ જરાસંઘ મળ્યો અને એ જરાસંઘને એ રાક્ષસી, એ જરા નામની રાક્ષસી એ ટુકડાને ભેગા કર્યા અને આમ જરાસંઘ દૈત્ય તરીકે જીવિત થયો. આ કથા અહીંયા કહેવામાં આવી છે. આગળ જતા શાંતનુ રાજા, ચિત્રાંગદ, વિચિત્ર વીર્ય, ક્ષયરોગ થયો એમને અને એ મૃત્યુ પામ્યા હતા. આગળ એ વાતો છે કે આંખની દ્રષ્ટિ માત્રથી વ્યાસ મુનિએ આજે ત્રણ રાજકુંવરો હતા, ચિત્રાંગદ, વિચિત્ર વીર્ય, અને એ ત્રણ રાજકુમારોની પત્નીઓ અંબા, અંબાલિકા અને અંબિકા, એને પોતાની દ્રષ્ટિથી ગર્ભવતી કરી હતી. હા, એ સમય હતો. આપણી પાસે સમજવા જેવી ઘણી વાતો છે અને એ સમજવાનો ઈશારો કરું છું, તમે સમજજો. વ્યાસજીથી ધૃતરાષ્ટ્ર પાંડુ અને દાસીપુત્ર વિદુરજી પ્રગટ થયા. પાંડુ આવીને આગળ કુંતા અને માદ્રી સાથે લગ્ન થયા. એના સહદેવજી, નકુલજી, યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન આમ જન્મ થયો છે. આ જે યુધિષ્ઠિર છે તે ધર્મના પુત્ર છે, અર્જુન છે તે ઇન્દ્રના છે, ભીમ છે તે વાયુના પુત્ર છે અને સહદેવ અને નકુલ છે તે અશ્વની કુમારના પુત્રો છે. મા કુંતાએ એક મંત્ર ચતુર્માસ કરવા આવેલા દુર્વાસાજીની સેવા કરી હતી અને એ દ્વારા એમને એક મંત્ર આપવામાં આવ્યો હતો કે તું જે મંત્ર જે દેવનો બોલશે ને કુંતા, તે દેવ આવીને તને પુત્ર આપશે. અને એ ચકાસણી કરવા જતાં એમણે સૂર્ય મંત્ર બોલ્યા હતા અને આમાં સૂર્ય મંત્રમાંથી કર્ણનો જન્મ થયો હતો. હા, કર્ણ એ મહાવીર હતો કે છેક સુધી પોતાના મિત્રની મિત્રતા નિભાવવા માટે પોતે ખપી ગયો, પણ પોતે રસ્તો બદલીને પાંડવો સુધી ના ગયો, પોતાની માની સાથે ન મળ્યો. હા, આવા વીર આપણા દેશમાં જન્મ્યા છે. અહીંયા આગળ જતા સત્રાજીત અને પ્રસેન, સતજીત ને કુંતીના ત્રણ પુત્ર થયા છે. આગળ જતા અક્રૂર, આહુક, દેવક, ઉગ્રસેન, દેવકના ચાર પુત્ર અને ચાર પુત્રી, વસુદેવ સાથે ચાર પુત્રીઓને લગ્ન કરાવવામાં આવ્યા છે. વાત એવી થઈ છે કે જે ઉગ્રસેન છે ને એને નવ પુત્ર છે, એમાંનો એક પુત્ર છે કંસ. સમય આવ્યો છે એવો કે એમણે ભોજક રાજાની દીકરી પોતે ખોળે લીધી છે અને એટલે કુંતી ભોજકે સંતાન ન હોવાથી આ વસુદેવની બેનને પોતાના ખોળે લીધી છે અને આ કુંતા અને પૃથા જે નામ છે એ કુંતા થઈને અહીંયા પ્રગટ થયા છે. આગળ જતા બન્યું છે એવું કે પરીક્ષિત રાજાને સુખદેવજી મહારાજ જ્યારે આ કથા કરી રહ્યા છે ત્યારે કહી રહ્યા છે કે આ રીતે આગળ જતા કૃષ્ણનો જન્મ થયો છે. કૃષ્ણ વૃંદાવનમાં મોટો થયો છે, મથુરા ગયો છે અને પછી દ્વારિકા ગયો છે. આમ કથા કરી રહ્યા છે સુખદેવજી મહારાજ પરીક્ષિતજી મહારાજને. ત્યારે પરીક્ષિતજી મહારાજે કીધું છે કે પ્રભુ, આવી રીતે તમે ટૂંકમાં કહી દશો ને તો મને નહીં મજા આવે.
મારે ભગવાન શ્રી કૃષ્ણનું ચરિત્ર સાંભળવું છે, તમે મને એને વિસ્તારથી સંભળાવો તો મને આનંદ થશે, મારો જન્મ સફળ થશે. ભગવાનનું આ લીલા ગાન મને અતિ પ્રિય લાગે છે. એટલે સુખદેવજી મહારાજને પરીક્ષિતજી મહારાજે પોતે નમ્ર અરજી કરી છે, પ્રણામ કરીને વાત કરી છે કે પ્રભુ બની શકે તો ભગવાન કૃષ્ણનું ચરિત્ર મને નાનપણથી બાળ લીલાઓ સહિત મને જણાવો. અને સુખદેવજી મહારાજ ધન્ય થયા છે. એમણે હાસ્ય કરીને કીધું છે કે તું ધન્ય છે પુત્ર, હે વત્સ, કે તે ભગવાન શ્રી કૃષ્ણનું બાળ લીલાનું ગાન કરવાનું અને ચરિત્રનું ગાન કરવાનું મને કીધું છે. હા, તારા આ ઉત્તમ વિચારો જોઈને મને પણ આનંદ થયો છે અને હું તને આ સમજાવી રહ્યો છું. ને આવા વખતે આ કથા આગળ ચાલી રહી છે અને કહેવામાં આવ્યું છે કે જે કંસ હતો એને એની બેન કુંતા દેવકીના લગ્ન થયા છે. દેવકીના લગ્ન વસુદેવજી સાથે કરવામાં આવ્યા છે અને એવા સમયે જ્યારે આ લગ્ન પૂર્ણ થયા છે ત્યારે કંસ પોતાની બહેનને, અતિ પ્રિય એવી પોતાની બહેનને વિદાય કરવા માટે દેવકીજીને અને વસુદેવજીને આગળ લઈને આવ્યા છે. વિદાય સમયે ભાઈ અને બહેન પોતે વળગીને રડ્યા છે અને દેવકીને વસુદેવને રથમાં બેસાડીને કંસ રાજા આગળ ચાલી રહ્યો છે. પોતે રથ પર બેસીને પોતાની બહેનનો રથ ચલાવી રહ્યો છે. આ જે રાજા છે અતિ પ્રતાપી છે કંસ, અને છતાં પણ પોતાની બહેનના પ્રેમમાં આ રથ ચલાવીને એને વિદાય આપવા જઈ રહ્યો છે. થોડેક આગળ વધ્યો છે, પોતાના રાજ્યના પાદર સુધી બહાર નીકળ્યો છે અને તેવા સમયે આકાશવાણી થઈ છે. અતિ હર્ષિત એવા કંસને આ આકાશવાણી દ્વારા કહેવામાં આવ્યું છે કે હે મૂર્ખ કંસ, તું જે તારી બહેનને વિદાય આપવા માટે આટલો હરખ ગેલો થયો છે ને, એ જ તારી બહેન દેવકીનો આઠમો ગર્ભ તારો નાશ કરશે. હા, અને આ વાત સાંભળીને કંસ બેબાકડો થયો છે. એણે તલવાર ઉપાડી છે અને દેવકીના કેસ પકડીને એને જમીનમાં ખેંચીને પાડી છે, ધક્કો દીધો છે અને પોતે તલવાર લઈને એના પર વધ કરવા માટે, પ્રહાર કરવા માટે ઊભો થયો છે. અને તેવા સમયે વસુદેવજી બુદ્ધિમાન વ્યક્તિ છે, એમણે કંસનો હાથ પકડીને સમજાવ્યું છે. શું સમજાવ્યું છે? અરે તું આટલો મોટો રાજા છે, તને તારી રાજ્યની બધી જ પ્રજા ખૂબ જ માને છે, સન્માન કરે છે, અને તું તારી બહેનનો જ વધ કરીને તારી જ પ્રજામાં કલંકિત થશે? સારા માણસને આવું શોભે? અરે તું એક કામ કરને, બુદ્ધિથી કામ લે. તારી બહેનનો આઠમો ગર્ભ તને મારવાનો છે ને, તો આઠમો ગર્ભ થશે ને, હું તને તારી બહેનના બધા જ પુત્રો તને આપી દઈશ, તું એમનો વધ કરજે. હા, અહીંયા આ રીતે વાત કહેવામાં આવી છે. કંસને વિચાર આવ્યો છે કે કંઈ વાંધો નહીં, ચાલો એવું છે તો આપણે જે મારી બહેનના ગર્ભમાં બાળકો આવશે એ બાળકોને જન્મતાની સાથે જ હું એનો વધ કરી દઈશ, એટલે મારે કંઈ ના રહેગા બાંસ, ન બજેગી બાંસુરી. આ રીતે વસુદેવજી અને દેવકી માતાને છોડવામાં આવ્યા છે. કહેવામાં આવે છે અમુક જગ્યાએ કે એમને બંધનમાં લેવામાં આવ્યા છે, કારાગૃહમાં પૂરવામાં આવ્યા છે, અંધારી કોટડીમાં પૂર્યા છે. કોઈ કોઈ જગ્યાએ એવું કહેવાય છે ગુણીજનો દ્વારા કે તેટલો થોડો સમય એમને અલગ પોતાના ઘરે રહેવા દેવામાં આવ્યા છે. અને થયું છે એવું કે પ્રથમ ગ્રહ ગર્ભ માં દેવકીના ગર્ભમાં રહ્યો છે અને એ ગર્ભમાં રહેલા આ ગર્ભને જ્યારે બાળક જન્મ થયો છે ત્યારે વસુદેવજી એક ગર્ભમાંના બાળકને લઈને, જન્મેલા બાળકને લઈને પોતાના શાળા પાસે એટલે કે કંસ પાસે આવ્યા છે અને કંસને કીધું છે કે જો તારે મારવો હોય ને આ તારે દેવકી તારી બહેનનો બાળક છે, તું મારી દે. ત્યારે કંસ એનામાં થોડું ઘણું કંઈક હશે સારું, એટલે એણે કીધું છે કે ના ના, એનો આઠમો ગર્ભ મને મારવાનો છે ને, મારી બહેનનો આઠમો ગર્ભ મારશે એવી આકાશવાણી થઈ હતી. આ તો પ્રથમ ગર્ભ છે, પ્રથમ પુત્ર છે, એને મારે મારવો નથી, લઈ જાઓ તમારા ઘરે, એને મોટો કરો. હા, જ્યાં વસુદેવજી પાછા વળી રહ્યા હતા ને ત્યાં નારદ મુનિ આવ્યા છે. નારાયણ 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 નારાયણ. અને નારદ મુનિએ પોતાની ચોટલી છે ને એન્ટીના, એને ફેરવતા ફેરવતા કીધું, અરે મૂર્ખ કંસ, તને ખબર છે કે તારી બહેનનો આઠમો ગર્ભ કયો? એમ કરીને એમણે એક ગુલાબ નીકાળ્યું છે, કમળ નીકાળ્યું છે. કમળની એક પાતરીથી ગણતરી શરૂ કરી છે, એક બે પાંચ છ આઠ, એક બે પાંચ છ આઠ. તું કઈ તરફથી ગણતરી કરશે કે તારી બહેનનો કયો ગર્ભ આઠમી સંખ્યાનો ગર્ભ છે, આઠમા અંકે સંખ્યા છે આ. હા, એટલે કંસને પાછો વિચાર આવ્યો છે. નારદ મુનિ એ વિચારી રહ્યા છે કે જેમ બને તેમ આનો પાપનો ઘડો ભરાય તો આ દૈત્યનો વિનાશ થાય, નહીં તો પૃથ્વી પર હજુ ભાર વધારશે. હા, અને ભગવાન જ્યાં સુધી જન્મ નહીં લે ને ત્યાં સુધી આનો નાશ ના થાય, અને ભગવાન જન્મ લે તો મને દર્શન કરવા મળે એમના આ જન્મના, હા, આ યુગમાં. એટલે ભગવાન નારદ મુનિ આવા એમને સંસ્કાર, આવી સલાહ આપી રહ્યા છે કંસને. અને તે તરફ જે વસુદેવ પોતાના ઘર તરફ ઘર તરફ પ્રયાણ કરતા હતા એમને પાછા બોલાવવામાં આવ્યા છે. એમના હાથમાંથી બાળક છીનવી લઈને કંસે એના પગ પકડીને પથ્થર ઉપર પછાડીને નાના અમથા બાળકને વધ કરી નાખ્યો છે. આમને આમ છ પુત્રો થયા છે અને છ એ છ પુત્રોને કંસે વધ કર્યો છે. અને હવે દેવકીને અને વસુદેવને ગર્ભ કારાગૃહમાં પૂરવામાં આવ્યા છે અને કારાગૃહમાં એમને સાંકળોથી બાંધી દેવામાં આવ્યા છે કે કદાચ એ લોકો હલે ચલી શકે ને કદાચ કારાગૃહમાંથી ભાગી જાય તો. હા, અને આમ જાણતા અજાણતા કંસ ઉઠતા બેસતા ખાતા પીતા ઊંઘમાં પણ કૃષ્ણના નામનું જ સ્મરણ કરી રહ્યો છે, દૈત્ય હોવા છતાં, હા, રાક્ષસ હોવા છતાં.
વિચાર કરજો, પ્રભા પ્રભુની કેવી દયા કહેવાય કે આમ આપણે ચાહી ચેતીને યુગો યુગો સુધી જો સાધુઓ હિમાલયમાં જાય ને તો કૃષ્ણ કૃષ્ણ કરતા કંઈક મન બીજે દોડે. અને આ બધું રાજપાટ છોડીને કંસ એક જ નામ સ્મરણ કરી રહ્યો છે કે દેવકીનો આઠમો ગર્ભ એ મારો દુશ્મન, દેવકીનો આઠમો ગર્ભ મારો દુશ્મન, કૃષ્ણ મારો દુશ્મન, કૃષ્ણ મારો દુશ્મન. હા, આમ અનાયાસે કંસ પોતાના દુશ્મનના દ્વારા ભગવાનનું નામ સ્મરણ કરી રહ્યો છે, ચિંતન કરી રહ્યો છે, ધ્યાન કરી રહ્યો છે, હા, સ્મરણ કરી રહ્યો છે. અને એવા છ પુત્રો પછી સાતમો ગર્ભ એવા બલરામજી મહારાજ દેવકીજીના ગર્ભમાં આવ્યા છે. અને ભગવાને આ ગર્ભને યોગ માયા દ્વારા રોહિણીજીના ગર્ભમાં સ્થાપિત કર્યા છે. આમ સંકર્ષણ થવાથી આમ ભગવાન દેવકીજીના પુત્ર હોવા છતાં બલરામજી રોહિણીજીના ગર્ભમાં સ્થાપિત થયા છે. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય,
કી જય, દ્વારકાધીશ કી જય,
બલરામ ભગવાન કી જય.
હનુમાનજી મહારાજ કી જય.
આમ
ઓમ નમો ભગવતે
મા દેવકીના સાત પુત્રો, સાત ગર્ભ
વાસુદેવાય નમઃ.
નિર્વાણ પામ્યા છે અને હવે આઠમો ગર્ભ દેવકીને રહ્યો છે. જે દિવસથી માના ગર્ભમાં પ્રભુ આવ્યા છે એ દિવસથી મા દેવકીનું ચહેરાનું તેજ વધી ગયું છે. અતિ સુંદર માં દેખાવા લાગી છે. હા, આ સુંદર તેજને દેવો જોઈ રહ્યા છે અને વખાણ કરી રહ્યા છે. અહો ભાગ્ય દેવકીના કે એના ગર્ભમાં ભગવાને સ્થાન લીધું છે. હા, આવા ત્રણ ત્રણ જન્મથી ભગવાનને એ લોકો જન્મ આપી રહ્યા છે, વસુદેવજી અને દેવકી. હા, ત્રણ ત્રણ જન્મથી ભગવાનને જન્મ આપી રહ્યા છે. અહો ભાગ્ય એમના કે એમના ગર્ભમાં ભગવાન રહ્યા છે. હા, અને આપણા ઘરે પણ બાલગોપાલ હોય તે ભગવાન જ હોય. આપણા બાલગોપાલ પણ જ્યાં સુધી નાના હોય ને ત્યાં સુધી ભગવાન સમજીને જ એમની શુશ્રુષા કરવાની. હા, અને એને છે ને માખણ, ભાખરી, રોટલા, દાળ ભાત, ખીચડી આ ખવડાવવાની કોશિશ કરવાની. કેમ? નહીતર પછી પેલું કુરકુરે, મેગી, આ બધું આ બધું આવતા વાર ના લાગે. અને એ બધું આવે ને તો ગાંઠિયા ખાઈને ગઠિયો પેદા થશે. ગાંઠિયા ખાશે તો ગઠિયો જ પેદા થશે, પછી કૃષ્ણ નહીં આવે, બલરામ નહીં આવે, રામ નહીં આવે. હા, જેવું તમે અન્ન લો તેવો જ ઓડકાર આવે. એટલે આ ખાસ ધ્યાન રાખજો નાનપણમાં. પણ આમ તો કહેવાય કે જનની જણતો ભગત જણજે કાં દાતા કા સુર, જનની જણતો ભગત જણજે કાં દાતા કા સુર, ને નહીતર રહેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. હા, માને કહેવામાં આવ્યું છે કાં દાતા અને કાં સુરને, ભગતને. પહેલા તો નંબર આવે છે ભગતનો. ભગત કાનો માત્ર કશું જ નહીં. હા, એવા ભગતને જન્મ આપવો અઘરો છે અત્યારે કળિયુગમાં. પણ મા ધારે તો શું ન કરી શકે, મા ધારે તો શું ન કરી શકે. પણ કળિયુગમાં પછી કોઈ સંતે પાછું આમેય લખ્યું છે કે જનની બિચારી શું કરે ત્યાં પથ્થર પાક્યા પેટ. હા, જનની બિચારી શું કરે જ્યાં પથ્થર પાક્યા પેટ, મીટ્યા તો મીટે નહીં લખ્યા વિધિના લેખ. હા, કઈ લખાઈ ગયા હોય એ તો ફેરફાર થતા નથી. એટલે બને તેટલી કોશિશ કરવી બાર વર્ષ સુધી બાળક માતાની આજ્ઞામાં રહે તો સારું. બાર વર્ષ પછી જે પણ કર્મ બાળક કરે છે ને એમાં માતાનો દોષ નથી. પછી એ બધા કર્મ એના હિસાબમાં, એના ચોપડામાં, એના ખાતામાં, બેંકના ખાતામાં જ જમા થાય છે. બાર વર્ષ પછીના બધા જ કર્મ બાળકના એના ખાતામાં જન્મ થાય છે. બન્યું છે એવું કે અહીંયા રોહિણી માતાને બલરામજી અને કંસ આગળ વધતા આઠમો ગર્ભ એવો દેવકી માતાના ખોળે ગર્ભમાં વસ્યો છે. અને દેવો વિચાર કરી રહ્યા છે કે હવે ક્યારે પ્રભુ જન્મ લેશે, કારણ કે પૃથ્વી ઉપર તો હાહાકાર થઈ ગયો છે. એ સમય છે, એ સમયે દેવો કહી રહ્યા છે આમાં ગ્રંથમાં કે પૃથ્વી પર તો એટલો કળિયુગ વધી ગયો છે કે હવે સહન નથી થતું. હા, અને આ આ આ આતાતાઈઓનો આક્રોશ જ્યારે પૃથ્વીથી સહન ન થયો ને ધરતી માતા ગાયનું સ્વરૂપ લઈને બ્રહ્માજી પાસે ગયા છે.
વાસુદેવાય નમઃ.